છોડોદરા 24 અવર્સ ન્યૂઝ હવે જોઈએ અગતના સમાચાર સ્થાયી સમિતિની બેઠકમાં 8 કામોને મંજૂરી વડોદરા મહાનગરપાલિકાની આજરોજ મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં કુલ દસ કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા જેમાંથી આઠ કામોને મંજૂર કરી એક કામ પરત કરવામાં આવ્યું હતું જેરે કામને ના મંજૂર કરાયું હતું આજની બેઠકમાં જમીન મિલકત શાખા કાર્યપાલક ઇજનેર સે પશ્ચિમ ઝોન કચેરી રોડ પ્રોજેક્ટ શાખા બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા આઈટી શાખા ટુરિસ્ટ શાખાને સ્ટ્રીટ લાઇટ વિભાગોના કામો દરખાસ્ત સ્વરૂપે લેવામાં આવ્યા હતા જેમાંથી આઈટી શાખાનું વડોદરામાં નગરપાલિકાના અલગ અલગ ખાતાઓમાં જરૂરી કોમ્પ્યુટર અને પ્રિન્ટર ખરીદવાના કામોને નામંજૂર કરવામાં આવ્યા હતા જ્યારે વડોદરા શહેરના ભાવત આંબેડકર ગુજરાત પેઇન્ટિંગ મ્યુઝિયમ તરીકે વિકસાવવાના બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખાના કામને પરત કરવામાં હતું જ્યારે બીજા આઠ કામોને મંજૂરી આપવામાં આવી હતી વધુ માહિતી સમિતિના અધ્યક્ષે આપી હતી આજે સ્થાયી સમિતિમાં દસ પ્રપોઝલ મૂકવામાં આવી હતી એક પરત કરવામાં આવી છે એક ના મંજૂર કરવામાં આવી છે અને આઠ મંજૂર કરવામાં આવેલી છે પ્રપોઝલની વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા બોરડા ડેરીને જે ત્રણ પાર્લર આપ્યા હતા સરદારબાગ જ્યુબેલીબાગને સુરેરાણ બાદ એના પરવાનાને રિન્યૂ કરવામાં આવ્યો છે બે લાખ બાવીસ હજાર પાંચસો તેતાલીસ રૂપિયા વાર્ષિક પી અને દર વર્ષે દસ ટકા વધારા સાથે પાંચ વર્ષ માટે આ પરવાનાને રિન્યૂ કરવામાં આવ્યો છે વોર્ડ નંબર નવમાં લક્ષ્મીપુરા સરકારી સ્કૂલની બાજુવાળા રસ્તે વરસાદી ગટર નાખવાના કામને નવ પોઈન્ટ નવ્વાણું ટકા ઓછા અને ત્રીસ લાખ છ હજાર એકસો ત્રીસના કામને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર આઠમાં ગોરવા ગામ સંતોષ ચોક અણગઢ ફળિયાથી સત્યનારાયણ સોસાયટી સુધીની ડ્રેનેજ નળિકા તેર પોઈન્ટ પાંચ ટકા વધુ બાવીસ લાખ છ્યાસી હજાર તેતાલીસ રૂપિયાના કામને મંજૂરી આપવામાં આવી છે રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા ઉત્તર ઝોનમાં પચાસ લાખની નાણાકીય મર્યાદાથી ડિવાઇડર ફૂટપાથ કર્બિંગ તેમજ સર્કલ વગેરેનો વ્હાઇટ વોશ કરવાનો મૂળ ઇજારો હતો જેમાં પચીસ લાખની નાણાકીય મર્યાદા અને ત્રણ માસની સમય મર્યાદા વધારવામાં આવી છે બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા ભાવ તાંબેકરના વાડાની પાછળના જજરી સ્કૂલના બિલ્ડિંગમાં જે ગુજરાત પેઇન્ટિંગ મ્યુઝિયમ બનાવવાનું હતું એ કામને હાલ પૂરતું પરત મોકલવામાં આવ્યું છે ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા સેવાસી કેનાલ તરફથી શેરખી એસટીપી સુધી સુધીની પ્રેશર લાઇન નાખવાનું જે કામ છે એ ચાર પોઈન્ટ નેવું ટકા વધારે મુજબ ઓગણત્રીસ કરોડ બત્રીસ લાખ છોતેર હજાર ત્રણસો છ છત્રીસ વખતા જીએસટીના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર સત્તરમાં બરોડ ડેરી પાસે જતી સ્પાઈસ નેશન હોટલની બાજુમાં સુસેન પંપિંગ સ્ટેટમાં જતી મુખ્ય નળિકામાં ભંગાણ થતાં જીપીએમસી એક્ટની કલમ મુજબ પાંચ લાખ ઓગણપચાસ નવસો સત્તાવન રૂપિયા જે કામ કરવામાં આવ્યું તે જાણમાં લેવામાં આવ્યું છે વડોદરા મહાનગરના અલગ અલગ ખાતાઓ માટે જરૂરી કોમ્પ્યુટરના પ્રિન્ટર્સ લગભગ છસો કોમ્પ્યુટરના પ્રિન્ટરની જરૂર હતી કોમ્પ્યુટરની જરૂર હતી પરંતુ હાલ પૂરતું આ કામને નામંજૂર કરવામાં આવ્યું છે ટુરી શાખા દ્વારા વડોદરા શહેરના ફતેહગંજ અને હરિનગર ફ્લાયઓવરની નીચે જે ગેમિંગ ઝોન અને સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટેની ફેસિલિટી ઊભી કરવામાં આવી છે એની ટર્મ્સ કન્ડિશન નક્કી કરી અને એની જે સત્તા છે કમિશન આપી છે અને ટર્મ્સ કન્ડિશન નક્કી થાય ત્યારબાદ સ્થાયી સમિતિમાં જાણ માટે આવવાનું રહેશે સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા બસો પચાસ મેગાવોટનો સેન્ટ્રલી લોકેટેડ સોલર પ્લાન્ટ ગુજરાત રાજ્ય સરકારના ડિપાર્ટમેન્ટ દ્વારા જીડીસીએલ ડિપાર્ટમેન્ટ દ્વારા ઊભો કરવામાં આવનાર છે જેમાં અઢીસો મેગાવોટમાંથી આઠ અલગ અલગ મહાનગરપાલિકાઓને એનો હિસ્સો આપવામાં આવ્યો છે અને વડોદરાના ભાગે પિસ્તાલીસ મેગાવોટ અને પિસ્તાલીસ મેગાવોટને લગતું સંલગ્ન ઇન્વેસ્ટમેન્ટ કે જેમાં એકસો ત્રીસ કરોડ રૂપિયા ટોટલ કોસ્ટ બસો એકસઠ કરોડ છે એમાંથી એકસો ત્રીસ કરોડ રાજ્ય સરકાર આપશે અને એકસો ત્રીસ પોઈન્ટ પાંચ કરોડ વડોદરા શહેરે ચૂકવનાર રહેશે જેમાંથી તેતાલીસ પોઈન્ટ એક કરોડની ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવશે અને સિત્યાસી પોઈન્ટ ચાર કરોડનું ત્રણથી પાંચ ચાર વર્ષની લોન લેવામાં આવશે અને આનો ઓએન્ડ એમ પિસ્તાલીસ લાખ રૂપિયા પર વર્ષે આવશે આનો જે પ્રોફિટ છે પિસ્તાલીસ મેગાવોટનો કે જે લાઇટ બિલ એડજસ્ટ થશે એમાં લગભગ વાર્ષિક બેતાલીસ કરોડ રૂપિયાનો બચત થાય એ પ્રકારની પ્રપોઝલ છે ગુજરાત રાજ્ય સરકારના જીડીસીલ દ્વારા આ પ્રપોઝલ મોકલવામાં આવી છે તમામ આઠે આઠ મહાનગરપાલિકામાં આ પ્રપોઝલ લાગુ કરતાં કહેવાય કે વડોદરા શહેરનો નેટ ઝીરો બે હજાર સિત્તેર સુધીમાં બનાવો છે એ દિશામાં ખૂબ અસરકારક પગલું હશે અને લાઇટ બિલમાં પણ બચત થશે